તો આ અવસર છે હરિભજનનો, આ અવસર છે ને ભગવાનનું નામ લેવાનો છે. એટલે બને ને એટલું ભગવાનનું નામ લેવું. અને એવું જ નથી કે આ ચાર કલાક પાંચ કલાક katha ચાલે એટલા પૂરતું જ લેવું. જ્યારે સમય મળે ને, સવારનો આખો સમય હોય છે, અહીંયા આવીને બેસી જાઓ, ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલો. સમય મળે તો એકસો આઠ પરિક્રમા ભાગવતજીની કરો. આનું ફળ ઘણું બધું છે. ભગવાન ભાગવતજી મનની તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે. મેં ગઈકાલે કહ્યું ને કે કલ્પવૃક્ષ છે, કલ્પવૃક્ષની નીચે બેસીને તમે માગો એ મળે. તો આ કલ્પવૃક્ષ છે, માગો એના પાસે અને ચોક્કસ તમને આપશે, એવો દયાળુ છે. તો ભગવાન શિવજી જેવા શિવજી જો એને સમય મળતા મળે અને આંખ બંધ કરીને તરતો તરત એ નારાયણનું નામ લઈ લઈએ, કૃષ્ણનું નામ લઈ લઈએ, તો આપણે ફ્રી બેઠા હોય ભગવાનનું નામ ન લઈ શકાય? લેવાનું. જેટલો સમય મળે ભગવાનનું નામ લ્યો, પ્રભુનું નામ લ્યો. શિવજી આંખો બંધ કરી નારાયણનું નામ લે. શૃંગી ભૃંગી બધા બાજુમાં ઊભા છે. બન્યું એવું, એ જ સમયે દક્ષ પ્રજાપતિનું આગમન થયું. બધા દેવતાઓ ઊભા થયા, બે દેવતાઓ ઊભા ન થયા. બધા ઋષિવરો ઊભા થઈ ગયા, રાજાઓ ઊભા થઈ ગયા, બે દેવતા ઊભા ન થયા, એક બ્રહ્માજી અને એક શિવજી. અને દક્ષ પ્રજાપતિએ ચારે તરફ દ્રષ્ટિ કરી, બધા ઊભા થયા એ વાતનું એને સુખ નથી, પણ બે જણા ઊભા ન થયા ને એ વાતનું દુઃખ છે. આ માણસનો સ્વભાવ છે. આપણું મોઢું છે, મોઢાની અંદર દાંત છે. કેટલા દાંત હોય? બત્રીસ. બત્રીસ દાંતમાંથી એક દાંત પડી ગયો હોય તો આપણી જે જીભ છે ને એ એક દાંત પડી ગયો છે ને ત્યાં વારે વારે જઈ રાખે. અરે પેલા એકત્રીસ હજી તારા પાસે છે. જે છે એનો આનંદ નથી, જે નથી ને એનું દુઃખ છે. અરે મારા વાલા, ભગવાને આપણને જે આપ્યું છે એમાં મોજ કરો ને, એમાં આનંદ કરો ને. પણ અત્યારના યુગમાં, અત્યારના સમયમાં બીજાનો મેલ જોઈને આપણે આપણી ઝૂંપડીઓને તોડી નાખીએ છીએ.